નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો પહેલી તારીખથી થતા બેંક, ગેસ, UPI, જમીન, મિલકત, ખેતી, GST અને ટેક્સને લઈને 10 મોટા ફેરફારોની માહિતી. તો વાહન ચાલકો ધ્યાન આપે, ચૂંટણી કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર, વિદ્યાર્થીઓ માટે વેકેશનને લઈને મહત્વપૂર્ણ સમાચાર. તો 21થી લઈને 60 વર્ષની મહિલાઓને મળશે 2500 રૂપિયા. તો હવે ખેડૂતોના ખાતામાં આવશે 9000 રૂપિયા. ઉનાળુ વેકેશનમાં મોજ પડશે. ગુજરાત સરકારનો નવો નિર્ણય, શિક્ષણ વિભાગનો નવો નિર્ણય, નાના વેપારીઓને મળશે પૈસા અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી 5 મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવી પહેલા ગુજરાતના જે પણ મિત્રો khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે સૌથી પહેલા તમને આ khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાતની અંદર ઉનાળો શરૂ થઈ ગયો છે અને ઉનાળાની અંદર મોજ પડશે, કેમ કે ઉનાળુ વેકેશન પડવાનું છે અને આ વેકેશનને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મોટી જાહેરાત કરી છે. તો મિત્રો, ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મુસાફરો માટે નવી યોજનાની જાહેરાત કરી છે. યોજનાનું નામ છે મન ફાવે ત્યાં ફરો યોજના. મિત્રો, આ યોજના હેઠળ તમે લોકલ બસની અંદર, એક્સપ્રેસ બસની અંદર, નોન એસી બસની અંદર અને એસી બસની અંદર મુસાફરી કરી શકો છો. ગુજરાતના કોઈ પણ ખૂણે, કોઈ પણ ધામે તમે જઈ શકો છો. આ માટે સરકાર દ્વારા મન ફાવે ત્યાં ફરો નામની યોજના છે એ જાહેર કરવામાં આવી છે. આ યોજનાની અંદર તમારે એક પાસ કઢાવવાનો રહેશે. પાસની કિંમત છે એ 425 રૂપિયા અને 1450 રૂપિયા રાખવામાં આવી છે. આપને જણાવી દઈએ કે 425 રૂપિયામાં તમે 4 દિવસ સુધી ગુજરાતની બસની અંદર કોઈ પણ જગ્યાએ ફરી શકશો અને 1450 રૂપિયાનો તમે પાસ કઢાવશો તો 7 દિવસ સુધી ગુજરાતના કોઈ પણ ખૂણે તમે બસની અંદર ફરી શકશો અને બસની અંદર ફરવા માટે તમારે કોઈ પણ પ્રકારની અગવડતા નહીં પડે. તમે ગુજરાત સરકારની મન ફાવે ત્યાં ફરો નામની યોજનાનો પાસ કઢાવી અને ઉનાળુ વેકેશન છે એ માણી શકશો. ગુજરાતના કોઈ પણ ખૂણે જઈ શકશો, કોઈ પણ યાત્રા છે એ તમે કરી શકશો. મિત્રો, બસ સ્ટેન્ડ ઉપર જઈ અને તમે વધારે માહિતી છે આ યોજનાની મેળવી શકશો. નાગરિકોના હિતમાં ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત છે એ કરવામાં આવી છે અને મન ફાવે ત્યાં ફરો યોજનાની મહત્વપૂર્ણ જાહેરાત છે એ કરવામાં આવી છે. ત્યાર પછી બેંકને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે એપ્રિલ મહિનો શરૂ થવાનો છે અને એપ્રિલ મહિનાની અંદર બેંકમાં 15 દિવસ સુધી રજા રહેવાની છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકનું કેલેન્ડર છે એ જાહેર કરવામાં આવ્યું છે. એ અંતર્ગત મિત્રો, તમને તારીખ જણાવી દઉં કે 1 તારીખે, 6 તારીખે, 10 તારીખે, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 26, 29 અને 30 તારીખે બેંકો છે એ ભારતની અંદર બંધ રહેવાની છે. જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર 1 તારીખે, 6 તારીખે, 10 તારીખે, 12 તારીખે, 13 તારીખે, 14 તારીખે, 18 તારીખે, 20 તારીખે, 26 અને 29 તારીખના રોજ બેંકો છે એ બંધ રહેવાની છે. આની અંદર મિત્રો શનિવારની રજા, રવિવારની રજા છે એ પણ સામેલ કરેલી છે અને તહેવારો આવી રહ્યા છે એમની પણ રજા સામેલ કરેલી છે. આમ એપ્રિલ મહિનાની અંદર 10 દિવસ સુધી બેંકો છે એ બંધ રહેવાની છે. ખાસ કરીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું કેલેન્ડર છે એ તમે જોઈ લેજો, જેથી કરીને એપ્રિલ મહિનાનું રજા યાદી લિસ્ટ તમને મળી જાય અને જ્યારે બેંકની અંદર રજા હોય ત્યારે તમે બેંકનું કામ કરવા ન જતા, નહીંતર તો બેંકનો ધક્કો તમારે થશે. તો એપ્રિલ મહિના માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજા યાદી લિસ્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. એ અંતર્ગત ગુજરાતની અંદર 10 દિવસ સુધી બેંકો છે એ બંધ રહેવાની છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ચૂંટણી કાર્ડને લઈને કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય કે હવે આધાર કાર્ડની માફક ચૂંટણી કાર્ડની અંદર પણ યુનિક નંબર આવશે. ચૂંટણી પંચ દ્વારા નવો નિર્ણય છે એ જાહેર કરવામાં આવ્યો છે. આવનાર 4 મહિનાની અંદર ડુપ્લિકેટ જેટલા પણ ચૂંટણી કાર્ડ છે એમની ઓળખ કરવામાં આવશે અને ડુપ્લિકેટ ચૂંટણી કાર્ડ છે એ દૂર કરવામાં આવશે. સાથે સાથે ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે ફરજિયાતપણે લિંક કરવામાં આવશે અને હવે આધાર કાર્ડની માફક વોટર આઈડી કાર્ડ છે એ પણ જાહેર કરવામાં આવશે. એટલે કે ચૂંટણી કાર્ડની અંદર પણ એક યુનિક નંબર છે એ દરેક ગ્રાહકોને આપવામાં આવશે. તો ચૂંટણી પંચ દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ડુપ્લિકેટ ચૂંટણી કાર્ડ છે એ બંધ કરવામાં આવશે અને ચૂંટણી કાર્ડને આધાર કાર્ડની સાથે લિંક કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા આગામી 4 મહિનાની અંદર આ પ્રક્રિયા છે એ કરવામાં આવશે. એટલા માટે દરેક વોટર આઈડી કાર્ડ ધારકો છે એ ધ્યાન રાખે. તમારે પણ તમારા વોટર આઈડી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું પડશે અને તમારે પણ એક યુનિક આઈડી નંબર છે એ મેળવવો પડશે. ત્યાર પછી વાહન ચાલકો છે ધ્યાન આપે. વાહન ચાલકો માટે આવી ગઈ છે ખુશ ખબર. મિત્રો, ઉનાળો શરૂ થઈ ગયો છે અને ગુજરાતની અંદર ગરમીનો પારો છે દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે અમદાવાદ જેવા શહેરોની અંદર બપોરે બહાર નીકળવું છે એ કપરું બની રહ્યું છે. ત્યારે ગરમીથી રાહત આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. એ અંતર્ગત ગરમીની અંદર વાહન ચાલકોએ સિગ્નલ ઉપર ઊભું રહેવું નહીં પડે. મિત્રો, સવારે 11 વાગ્યાથી લઈને સાંજના 5 વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલ બંધ કરવાનો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. આવી રીતે મોટા શહેરો છે, ખાસ કરીને રાજકોટ છે, વડોદરા છે, સુરત છે, અમદાવાદ છે, આવા શહેરોની અંદર સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે અને વાહન ચાલકોએ હવે તડકાની અંદર ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહેવું નહીં પડે. અમદાવાદની અંદર હાલમાં નિર્ણય લેવામાં આવ્યો છે. વાહન ચાલકો માટે, ખાસ કરીને અમદાવાદના વાહન ચાલકો માટે આવી ગયા છે ખુશીના સમાચાર. ત્યાર પછી પહેલી તારીખથી એટલે કે 1 એપ્રિલ 2025થી બદલાતા નવ નવા નિયમોની માહિતી, જેની અંદર પ્રથમ માહિતી યુપીઆઈને લઈને કે UPI પેમેન્ટ છે એ તમારું નિષ્ક્રિય થઈ શકે છે પહેલી તારીખ પછી. આપને જણાવી દઈએ કે સરકારે કહ્યું છે કે UPI સાથે જે બેંક ખાતું જોડાયેલું છે એ બેંક ખાતાની અંદર તમે જે મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ નંબર એક્ટિવ હોવો જરૂરી છે, એટલે કે સક્રિય હોવો જરૂરી છે. છેલ્લા ઘણા સમયથી એ મોબાઈલ નંબર બંધ અવસ્થાની અંદર હશે તો પહેલી તારીખ પછી તમારા UPI આઈડી છે એ બંધ થઈ શકે છે અને તમે તમારું UPI આઈડી છે એ સક્રિય રાખવા માગો છો, એક્ટિવ રાખવા માગો છો તો બેંક ખાતા સાથે જોડાયેલો જે મોબાઈલ નંબર છે એ સક્રિય કરાવી લેજો. ત્યાં મોબાઈલ નંબર છે એ બદલી દેજો, જેથી કરીને તમારું UPI આઈડી છે એ પહેલી તારીખ પછી સક્રિય રહે. ત્યાર પછી આગળ જોઈએ તો નવા પરિપત્ર મુજબ હવેથી મિલકતની નોંધણી માટે રજૂ કરવામાં આવતા જે દસ્તાવેજો છે, પુરાવા છે, એની અંદર તમારે ફોટોગ્રાફ અને અક્ષાંશ અને રેખાંશ છે એ પણ ફરજિયાતપણે દર્શાવવા પડશે. મિત્રો, આ પરિપત્રનો અમલ છે એ 1 એપ્રિલ 2025થી કરવામાં આવશે. મિલકતની નોંધણી પ્રક્રિયાની અંદર પારદર્શિતા લાવવા માટે અને છેતરપિંડી રોકવા માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મિત્રો, સરકારનું એવું કહેવું છે કે ઘણી બધી જમીન ઉપર મકાનો ઊભા હોય છે, બિલ્ડિંગો ઊભા હોય છે અને એવું દર્શાવવામાં આવે છે કે અહીંયા ખાલી જગ્યા પડેલી છે, ખાલી જમીન પડેલી છે. એટલા માટે આ પારદર્શિકતા લાવવા માટે સરકાર દ્વારા ઓરિજિનલ ફોટોગ્રાફર છે એ હવે મગાવવામાં આવશે. ફરજિયાતપણે જે જમીન હોય એમના ઓરિજિનલ ફોટોગ્રાફર ત્યાંના એ સમયના તમારે દર્શાવવા પડશે. નવો પરિપત્ર છે એ સરકાર દ્વારા મિલકતની નોંધણી માટે કરવામાં આવ્યો છે. ત્યાર પછી આગળના ફેરફાર ઉપર નજર કરીએ તો મિત્રો, 1 એપ્રિલ 2025થી નવું નાણાકીય વર્ષ શરૂ થવાનું છે અને નવા નાણાકીય વર્ષથી નવા ટેક્સના સ્લેબ છે એ લાગુ થઈ જવાના છે. આપ સૌ જાણો છો કે આ વર્ષે બજેટની અંદર કેન્દ્ર સરકારે મોટી જાહેરાત કરી છે. એ અંતર્ગત 12 લાખ રૂપિયા સુધીની આવક ઉપર તમારે કોઈ પણ પ્રકારનો ટેક્સ ભરવો નહીં પડે અને આ જાહેરાતની અમલવારી છે એ 1 એપ્રિલ 2025થી થઈ જશે. એ અંતર્ગત 1 એપ્રિલ પછી તમારે 12 લાખની વાર્ષિક આવક ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ ભરવો નહીં પડે અને GSTના નિયમોની અંદર પણ પહેલી તારીખથી ફેરફાર થશે. GSTની ચોરી અટકાવવા માટે સરકાર દ્વારા નવા નિયમો છે એ જાહેર કરવામાં આવ્યા છે. તમે પણ ટેક્સ ભરી રહ્યા છો તો ખાસ કરીને આઈએસડીનો નવો નિયમ છે એ જાણી લેજો. સરકાર દ્વારા ઇનપુટ સર્વિસ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ છે એ પહેલી તારીખથી ફરજિયાતપણે લાગુ કરવામાં આવશે. નવો નિયમ છે એ લાગુ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો 1 એપ્રિલ 2025થી ટીડીએસ, એફડી અને આરડીના નિયમોની અંદર પણ નોંધપાત્ર ફેરફારો છે એ કરવામાં આવશે. કરદાતાઓએ, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો છે, એમણે ડિપોઝિટર અને ઇન્વેસ્ટર ઉપર. ત્યાર પછી આગળના નિયમ ઉપર નજર કરીએ તો મિત્રો, 1 એપ્રિલ 2025થી નવું નાણાકીય વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે અને કેન્દ્ર સરકારે નિર્મલા સીતારામને આ વખતે બજેટની અંદર જાહેરાત કરી હતી કે 12 લાખ રૂપિયા સુધીની આવક ઉપર હવે તમારે કોઈ પણ પ્રકારે ટેક્સ ભરવો નહીં પડે. તો મિત્રો, આની અમલવારી છે એ 1 એપ્રિલ 2025થી થવાની છે. એ અંતર્ગત મિત્રો, 1 એપ્રિલ પછી તમારી વાર્ષિક આવક 12 લાખ રૂપિયા સુધી હશે તો તમારે કોઈ પણ પ્રકારે ટેક્સ છે એ ભરવો નહીં પડે અને પહેલી તારીખથી GSTના નિયમો છે એ પણ બદલાઈ જશે. GSTની ચોરી અટકાવવા માટે સરકાર દ્વારા GSTના નિયમોની અંદર ફેરફાર કરવામાં આવશે અને ફરજિયાતપણે ઇનપુટ સર્વિસ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ છે એ લાગુ કરવામાં આવશે. એટલે ટેક્સ ક્રેડિટ માટે આઈએસડી સિસ્ટમ છે એ પણ ફરજિયાત કરવામાં આવી છે. તો તમે પણ GST ભરી રહ્યા છો તો વહેલી તકે GSTના નિયમો છે એ પણ જાણી લેજો મિત્રો. ત્યાર પછી આગળ જોઈએ તો 1 એપ્રિલ 2025થી ટીડીએસ, એફડી અને આરડીના નિયમો છે એની અંદર પણ ફેરફાર થશે. ખાસ કરીને જે કરદાતાઓ છે, વરિષ્ઠ નાગરિકો છે, ડિપોઝિટર છે અને ઇન્વેસ્ટરો છે એમને ફાયદો થશે, કેમ કે નવા નિયમો છે એ ટેક્સના લાગુ થશે, નવા સ્લેબ છે એ લાગુ થશે. સરકારે બજેટની અંદર જાહેરાત કરી હતી. ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો છે કે જેમની ઉંમર 60 વર્ષથી વધારે છે, એમણે રોકાણ કર્યું હોય, એની ઉપર જે વ્યાજ આવતું હોય એમની રકમ એટલે કે 50,000 રૂપિયા સુધી વ્યાજ આવે છે ત્યાં સુધી તમારે ટેક્સ ભરવો ન પડતો હતો, પરંતુ એની મર્યાદા વધારવામાં આવી છે અને હવે તમારી આવક મર્યાદા છે એ 1 લાખ રૂપિયા સુધીની હશે, ત્યાં સુધી તમારે એટલે કે વરિષ્ઠ નાગરિકોએ ટેક્સ છે ભરવો નહીં પડે. અને જેમની ઉંમર છે 60 વર્ષ કરતાં ઓછી છે એમની આવકની મર્યાદામાં પણ સરકારે વધારો કર્યો છે, એટલે કે 40,000 રૂપિયા સુધીની આવક હોય ત્યાં સુધી તમારે ટેક્સ ભરવો ન પડતો હતો, પરંતુ એમાં વધારો કરવામાં આવ્યો છે અને હવે 50,000 સુધીની આવક હશે ત્યાં સુધી તમારે ટેક્સ છે એ ભરવો નહીં પડે. આમ નાના ડિપોઝરો છે એમનો બોજો છે એ પણ હળવો કરવામાં આવ્યો છે અને આ નિયમ છે એ પણ પહેલી તારીખથી લાગુ થશે. ત્યાર પછી આગળ જોઈએ તો મકાન માલિકો છે એમને પણ ફાયદો થશે. જે વ્યક્તિઓ મકાન ભાડે આપે છે, ભાડું કમાય છે, એમના માટે પણ સરકારે જાહેરાત કરી છે. નવો ફેરફાર છે લાગુ કરવામાં આવ્યો છે. અત્યાર સુધી ભાડા ઉપર ટીડીએસ છે એની કપાતની મર્યાદા 2.40 એટલે કે 2,40,000 રૂપિયા હતી, જે વધારીને સરકારે 6 લાખ રૂપિયા કરી છે. એટલે કે મકાન તમે ભાડે આપ્યું હોય અને એમાં તમારી આવક છે એ 6 લાખથી વધારે થાય તો જ તમારો ટીડીએસ કપાશે. 6 લાખની આવક ઉપર કોઈ પણ પ્રકારે ટીડીએસ છે એ કપાશે નહીં. સરકારે મોટી જાહેરાત છે બજેટની અંદર કરી હતી અને એની અમલવારી છે એ પણ પહેલી તારીખથી થવાની છે. તો આ પણ મહત્વપૂર્ણ ફેરફાર છે એ પહેલી તારીખથી જોવા મળશે. ત્યાર પછી આગળના બદલાવ ઉપર નજર કરીએ તો આપ સૌ જાણો છો કે દર મહિનાની પહેલી તારીખે એલપીજી, સીએનજી, પીએનજી, પેટ્રોલ અને ડીઝલના નવા ભાવો છે એ જાહેર કરવામાં આવે છે. ત્યારે મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારની અંદર ક્રૂડ ઓઇલના ભાવો છે થોડા ઘટ્યા છે, જેમને કારણે આશા છે કે નવા નાણાકીય વર્ષથી પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવો છે એ ઘટી શકે છે. નવા ભાવો જાહેર કરવામાં આવશે એટલે એમની માહિતી વિડીયો દ્વારા તમારા સુધી પહોંચાડી દે એટલા માટે ખાસ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ બદલાવ છે ગુજરાતના ખેડૂતો માટે છે કે ડુંગળી ઉપરની નિકાસ ડ્યુટી છે એ સરકાર દ્વારા હટાવી દેવામાં આવી છે અને આ નિકાસ ડ્યુટી છે એમની અમલવારી 1 એપ્રિલ 2025થી થશે. મિત્રો, ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે છે મહત્વપૂર્ણ સમાચાર. મોદી સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. 8 ડિસેમ્બર 2023ના રોજ 40% નિકાસ ડ્યુટી છે એ ડુંગળી ઉપર લગાવવામાં આવી હતી અને 5 મહિના સુધી 40% નિકાસ ડ્યુટી છે એ લગાવવામાં આવી હતી. ત્યાર પછી એની અંદર ઘટાડો કરવામાં આવ્યો હતો અને 20% નિકાસ ડ્યુટી છે એ કરવામાં આવી હતી 13 સપ્ટેમ્બર 2024ના રોજ અને ત્યાર પછી અત્યાર સુધી 20% નિકાસ ડ્યુટી છે એ કન્ટિન્યુ રહી હતી, જેમને કારણે ડુંગળીની નિકાસ વધારે ન થતી હતી અને ખેડૂતોને ભાવ છે એ થોડા ઓછા મળતા હતા, એટલે વેપારીઓ છે એ નિકાસ ન કરી શકતા હતા. એમને કારણે ડુંગળી છે એ વધારે ખરીદાતી ન હતી અને ખેડૂતોને થોડા ઓછા ભાવ મળતા હતા. પરંતુ હવે નિકાસ ડ્યુટી છે એ સંપૂર્ણપણે હટાવી દેવામાં આવી છે અને 1 એપ્રિલ 2025થી લાગુ થશે, જેમને કારણે ડુંગળી છે એમની નિકાસ થશે અને ખેડૂતોને સારા ભાવ છે એ મળી શકે છે અથવા તો હાલમાં જે ભાવો છે એ સ્થિર રહી શકે છે. ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય કે 1 એપ્રિલ 2025થી સંપૂર્ણપણે ડુંગળીમાંથી નિકાસ ડ્યુટી છે એ હટાવી દેવામાં આવશે. ખેડૂતોને ખાસ કરીને જેમ ખેડૂતો ડુંગળીનું વેચાણ કરે છે એમને ફાયદો થશે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો નાના વેપારીઓ માટે આવી ગઈ છે ખુશખબર. કેન્દ્ર સરકાર હવે નાના વેપારીઓને આપશે પૈસા. મિત્રો, કેન્દ્ર સરકારે ઓછા મૂલ્યના ભીમ UPI ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા માટે 1500 કરોડ રૂપિયાની યોજનાને વર્ષ 2025માં મંજૂરી આપી છે. એટલે કે હવે નાના વેપારીઓ છે એ 2000 સુધીના ટ્રાન્ઝેક્શન હોય તો એ ટ્રાન્ઝેક્શન ઉપર પ્રતિ વ્યવહાર મૂલ્યના 0.15% લેખે પ્રોત્સાહન આપશે. એટલે કે નાના વેપારીને પૈસા આપશે. એટલે કે કોઈ પણ ગ્રાહક છે એ UPI દ્વારા વેપારીને એટલે કે નાના દુકાનદાર છે એમને પેમેન્ટ કરે છે તો પેમેન્ટના 0.15% લેખે સરકાર છે એ વેપારીને એટલે કે દુકાનદારને પૈસા ચૂકવશે. અને કોઈ પણ ગ્રાહક એટલે કે કોઈ પણ વ્યક્તિ છે એ દુકાનદારને 2000 રૂપિયાથી ઓછી કિંમતની ચૂકવણી છે એ પણ UPI દ્વારા કરશે અને એની ઉપર જે MDR ખર્ચ લાગે છે એ ખર્ચ પણ હવે સરકાર ભોગવશે. આમ નાના વેપારીઓ, નાના દુકાનદારો છે એમને ફાયદો થશે. એમની માટે સરકાર દ્વારા 1500 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી આપવામાં આવી છે. તમે પણ દુકાનદાર છો, વેપારી છો અને UPI દ્વારા પેમેન્ટ કરાવો છો તો સરકાર પાસેથી આ રીતે યોજના દ્વારા પૈસા છે એ વધારે મેળવી શકશો. તો UPIને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે દુકાનદારો માટે નવી યોજના છે એ જાહેર કરી છે. દુકાનદારો, નાના વેપારીઓ છે એ લાભ લઈ શકશે. ત્યાર પછી ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે હવે ખેડૂતોના ખાતામાં આવશે 9000 રૂપિયા. મિત્રો, આપ સૌ જાણો છો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોના ખાતામાં કેન્દ્ર સરકાર છે એ વાર્ષિક 6000 રૂપિયાની રકમ છે એ 3 હપ્તામાં મોકલે છે. મિત્રો, ત્યારે તાજેતરની અંદર રાજસ્થાનની અંદર ભાજપની સરકાર બની છે અને ભાજપ સરકાર દ્વારા બજેટ છે એ રજૂ કરવામાં આવ્યું છે અને ત્યાં જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોને વધારે 3000 રૂપિયા આપવામાં આવશે. આમ રાજસ્થાનના ખેડૂતોને ટોટલ 9000 રૂપિયાની સહાય છે એ ખાતામાં મોકલવામાં આવશે. મિત્રો, આ માહિતી તમને એટલા માટે જણાવી રહ્યો છે કે રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે, ત્યાં ભાજપ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને ખેડૂતોને વધારે 3000 રૂપિયા આપવામાં આવશે. જ્યારે ગુજરાતની અંદર છેલ્લા 25 વર્ષથી ભાજપની સરકાર છે, પરંતુ ગુજરાતના ખેડૂતોને વધારે રકમ છે આપવામાં આવતી નથી. તો મિત્રો, અન્યાય શા માટે ભાજપની સરકાર દ્વારા રાજસ્થાનમાં ખેડૂતોને વધારે રકમ આપવામાં આવે છે તો ગુજરાતની અંદર શા માટે આપવામાં આવતી નથી? જો કે ગુજરાતની અંદર તો છેલ્લા 25 વર્ષથી ભાજપની સરકાર છે, તેમ છતાં પણ ખેડૂતોને લાભ શા માટે નહીં? ચૂંટણી ટાળે ખેડૂત મિત્રો આ મુદ્દો છે એ ઉપાડી શકે અને માંગ કરી શકે એટલા માટે આ માહિતી તમને જણાવી રહ્યો છે. હું તમને જાણકારી મળે કે આપણો પાડોશી રાજ્ય જે રાજસ્થાન છે એમાં ખેડૂતોને 9000 રૂપિયા મળી રહ્યા છે, તો ગુજરાતની અંદર ખેડૂતોને શા માટે નહીં? ચૂંટણી ટાણે ખેડૂતો અવાજ ઉપાડી શકે એટલા માટે આ માહિતી તમને જણાવી રહ્યો છું. ત્યાર પછી ગુજરાતના વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર કે હીટવેવને કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર વિદ્યાર્થીઓ માટે ભણવા માટે બે પાળીઓ છે કરી દેવામાં આવી છે, જેની અંદર પહેલી પાળી છે 7થી લઈને 12 વાગ્યા સુધી કરવામાં આવી છે અને બીજી પાળી છે 12થી લઈને 5 વાગ્યા સુધી કરવામાં આવી છે. અને આ પાળી છે એ ઉનાળુ વેકેશન ન પડે ત્યાં સુધી ચાલશે અને ગુજરાતની અંદર ઉનાળુ વેકેશન છે એ 5 મેથી પડવાનું છે. એટલે વિદ્યાર્થીઓ માટે ઉનાળુ વેકેશનની તારીખ છે એ પણ જાહેર થઈ ગઈ છે કે 5 મેથી ઉનાળુ વેકેશન છે એ ગુજરાતની અંદર પડવાનું છે. જ્યાં સુધી ઉનાળુ વેકેશન ન પડે ત્યાં સુધી સવારની પાળી અને બપોરની પાળી છે એ ગુજરાતની અંદર ચાલુ રહેશે. અમદાવાદની અંદર હીટવેવને કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉનાળુ વેકેશન સુધી શાળાના સમયની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછી શિક્ષણ વિભાગનો મહત્વપૂર્ણ નિર્ણય, ખેલ સહાયકો માટે ખુશીના સમાચાર. શિક્ષણ વિભાગના મહત્વપૂર્ણ નિર્ણય હેઠળ ખેલ સહાયકોની વય મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે. એમની વય મર્યાદા છે એ 38 વર્ષને બદલે હવે 40 વર્ષ કરવામાં આવી છે. વય મર્યાદાની અંદર વધારો થવાથી નોકરીથી વંચિત લોકો છે એ લાભ લઈ શકશે. અને મિત્રો, હાલમાં પીટીના શિક્ષકો છે એ છેલ્લા ઘણા વર્ષથી સરકારી શિક્ષકોની ભરતી નથી થઈ, એમને કારણે આંદોલન છે એ પણ સરકાર સામે કરી રહ્યા છે. ત્યારે સરકારે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, એમની વય મર્યાદા છે એ 38 વર્ષને બદલે હવે 40 વર્ષ છે એ કરી દીધી છે. તો ખેલ સહાયકો માટે શિક્ષણ વિભાગનો મહત્વપૂર્ણ નિર્ણય. સમાચારોની અંદર આગળ વધી તો મહિલાઓને મળી છે મોટી ભેટ. 21થી લઈને 60 વર્ષની જે મહિલાઓ છે એમને હવે દર મહિને 2500 રૂપિયા મળશે. આર્થિક રીતે નબળા વર્ગની 21થી લઈને 60 વર્ષની જે મહિલાઓ છે એમને દર મહિને 2500 રૂપિયા મળશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉપર દિલ્હી સરકારે મહિલાઓને મોટી ભેટ આપી છે. સરકારે મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે છેલ્લી ચૂંટણી ગઈ એની અંદર દિલ્હીમાં ભાજપની સરકાર બની છે, જ્યારે ગુજરાતની અંદર છેલ્લા 25 વર્ષથી ભાજપની સરકાર છે, તેમ છતાં પણ ભાજપની સરકાર દ્વારા ગુજરાતની અંદર જાહેરાત કરવામાં નથી આવી. દિલ્હીની અંદર જાહેરાત કરી દેવામાં આવી છે અને નબળા વર્ગની મહિલાઓ છે એમને ત્યાં 2500 રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, આ માહિતી ખાસ મહિલાઓ માટે છે કે ભાજપની સરકાર દિલ્હીમાં મહિલાઓને 2500 રૂપિયા આપી રહી છે, તો ગુજરાતમાં છેલ્લા 25 વર્ષથી ભાજપની સરકાર છે તો મહિલાઓને શા માટે 2500 રૂપિયા આપવામાં નથી આવતા? શું ગુજરાતની મહિલાઓને 2500 રૂપિયા મળવા જોઈએ કે ના મળવા જોઈએ? નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ખાસ કરીને ભાજપ સરકાર દ્વારા દિલ્હીની મહિલાઓને હવે 2500 રૂપિયા દર મહિને આપવામાં આવશે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેની અંદર સૌથી પહેલાં સમાચાર ડુંગળીને લઈને કે નાસિકમાં ડુંગળીની આવક વધતા ભાવની અંદર સતત ઘટાડો છે એ જોવા મળી રહ્યો છે અને સરકારે નિકાસ ડ્યુટી છે એ પણ સંપૂર્ણપણે હટાવી દીધી છે. આપ સૌ જાણો છો કે ડુંગળીની અંદર 40% નિકાસ ડ્યુટી છે એ લગાવવામાં આવી હતી, ત્યાર પછી એમાંથી ઘટાડો કરવામાં આવ્યો હતો અને 20% કરવામાં આવી હતી અને હવે ગઈકાલે સંપૂર્ણપણે ડુંગળીમાંથી નિકાસ ડ્યુટી છે એ હટાવી દેવામાં આવી છે, જેમને કારણે ખેડૂતોને થોડા ભાવ છે એ સારા મળી શકે છે. તેમ છતાં માર્કેટ છે એ દિવસે ને દિવસે ઘટતી જાય છે. ગઈકાલે ભાવનગરની અંદર લાલ ડુંગળીનો ઊંચો ભાવ છે 380 રૂપિયા હતો, જ્યારે સફેદની અંદર 213 રૂપિયા ઊંચો ભાવ છે એ નોંધાયો હતો. એવરેજ ભાવો છે એ લાલ ડુંગળીની અંદર અને સફેદ ડુંગળીની અંદર ઘટ્યા છે. નબળી ક્વોલિટીની ડુંગળી હોય તો એની અંદર ખેડૂતોને ખૂબ જ ઓછા ભાવ છે એ મળી રહ્યા છે અને આવનાર દિવસોની અંદર ડુંગળીના ભાવ છે એ ખૂબ જ વધે એવા કોઈ અહેવાલો છે એ મળી રહ્યા નથી. સરકારે નિકાસ ડ્યુટી છે એ હટાવી છે, જેમને કારણે ડુંગળીના ભાવો છે એ થોડા સ્થિર થઈ શકે છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ધાણાની ઘટતી આવક વચ્ચે ભાવની અંદર સ્થિરતાનો માહોલ છે. આવનાર દિવસોની અંદર તેજી મંદીના કોઈ અહેવાલો છે એ ધાણાની બજારમાં જોવા મળતા નથી. 2300 રૂપિયા ગઈકાલે ધાણાની અંદર ઊંચો ભાવ છે એ નોંધાયો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો આવક વધતા ઘઉંના ભાવની અંદર ઘટાડો છે એ નોંધાઈ રહ્યો છે. દિવસે ને દિવસે ઘઉંના ભાવો છે એ ઘટી રહ્યા છે. તેમ છતાં પણ ટુકડા ઘઉં હોય એની અંદર ગઈકાલે ઊંચો ભાવ છે 700 રૂપિયા નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે એ 520 રૂપિયાની સપાટીએ ઘઉંની અંદર બોલાઈ રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો જીરુમાં ઊંચો ભાવ છે એ 4600 રૂપિયા નોંધાયો હતો, જ્યારે જીરુની બજારમાં વિવિધ માર્કેટ યાર્ડમાં એવરેજ ભાવો છે એ 4000 રૂપિયાની સપાટીએ છે. ગઈ વર્ષની સાપેક્ષમાં અને છેલ્લા 2-3 વર્ષની સાપેક્ષમાં આ વર્ષે જીરુની અંદર ઘણા ઓછા ભાવો છે એ ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો દેશની અંદર રૂનો જંગી સ્ટોક હોવાથી આવનાર દિવસોની અંદર કપાસની અંદર ભાવ વધવાના કોઈ સંજોગો છે એ જણાતા નથી. તો તમારી પાસે કપાસ પડેલો છે અને વેચવા માગો છો તો વેચાણ કરી શકો છો, કેમ કે આવનાર દિવસોની અંદર કપાસના ભાવ વધવાના હાલમાં કોઈ અહેવાલો છે એ જણાતા નથી. તો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેસબુક ગ્રુપની અંદર શેર કરજો, જેથી કરીને ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ છે એ આ માહિતી જાણી શકે અને આવી વધારે માહિતી માટે Khissu News YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.